ગુડ મોર્નિંગ મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ અલંગ અને અમારે જવાનું છે દરિયે નાવા, ના મોજ કરવા, ખાલી નાવા નહીં. એમીને તારે આવવાનું છે. તો અમે તૈયાર થઈ ગયા છે એવીને અમે જઈ રહ્યા છે એવી દરિયે. અલંગનો દરિયો બતાવશું, સીપ બતાવશું, બધું બતાવશું. તો ચાલો, અમારો વિડીયો કન્ટિન્યુ લાગજો. એટલે અમે જાવી છે એવી ચાલીને. તો આ વાડીનું તમે વાતાવરણ તો જોઈ લો, કેવું સરસ. બીજા
બનાવે આમાં આપણે ગટરમાં બધે થાય.
મને ખબર છે, પણ સ્પેશિયલ આવે એ ઓલામાં આવે.
આઈ પિંચુ. તો કેવી ગલી છે, એમાંથી અમે નીકળ્યા, ગુજરાત ગુજરિયા નીકળ્યા. કેવા બાવળિયામાંથી હાલવાનું. પછી હેઠે ગુલાબવાડી છે, હેઠે ગુલાબવાડી ભૈયાની. હવે બધે ઓલું થઈ ગયું ને એટલે ઓછું. આમ તો અહીંયા કંટ્રોલ આવી છે.
આગળ થઈ જતા નીશુ પીઓ, નીશુ ના રાખજે, નીશુ આગળ થઈ જતા.
અલંગ ગામનું ગોપના દાદાનું મંદિર છે અને અમે હવે જઈ રહ્યા છે દરિયે. આ મારી ટોળી ટોળી થાકી ગઈ એટલે હવે બેહવાનું છે ટેમ્પામાં. આ રસ્તો કેમ બંધ થઈ ગયો? તૂટી ગયો? આ નાળું તૂટી ગયું લાગે, નાળું બેહી ગયું લાગે. અમે અહીંયા મૂકતા જાય રમેશભાઈ કે. ના, ટિકિટ લાગશે એમ કે. ટિકિટ લીધી જ છે. ના, સતુ નહીં, બધા છે અહીંયા. પણ એને અહીંયા બોલાવી. પછી ત્યાંથી તો અહીં કેવું મસ્ત છે. આ પાણી આવી જાય તો ઓલું દુખાય. અહીંયા રહેવા દો ને. ના, અમારું પાણી આવે એમ કે. આવા દો ને આને.
એમ અહીંયા આપણે જો હો બેટા, વિડીયો ઉતાર. મજા આવી આમ જોવાની. દરિયે ઉતારવાના છોકરીઓને. હું છે પડી. હા હા હા, ઊભા રહ્યો તો રમેશભાઈ, બીજું હું આને તે પણ એને બહુ ઉતાવળ. વાવ, બહુ મસ્ત છે. અહીંયા અહીંયા અહીંયા
વીડિયો ઉતારતે એમ.
કોણ?
આનો ઉતાર, આનો
વિડીયો ઉતાર દે રમેશભાઈ, એમ કહો બીજું ઉતારતું. ફાઇનલી અમે સમસ્યાના દરિયે પહોંચી ગયા છીએ અને જો અહીંથી ઉતરવાનું તો દરિયો, આ દરિયામાં એમ ન જાતા હો કોઈ એમ. હા, જો શીપ તો કેવી લાગી છે ને દરિયો અને પવન ને બહુ જ મજા આવે છે. તો પહોંચી ગયા દરિયે, નાહવાનું છે ને એન્જોય કરવાની છે. તો ચાલો બધા એન્જોય કરવા દરિયામાં. અહીંયા દરિયે આવજો હો, અમારા અલંગના દરિયે તો બહુ જ મજા આવશે. યામિની, યામિની, તો કવડું મોટું નાળું અને જો અહીંયા પથરા આટલા મસ્તીના છે. તો જો આ બધા પથરા ને ઓલી તો શીપ છે, ઓલી શીપ છે ને આ ટાવર વાળી શીપ છે. એ બધી કપાઈ રહી છે. જો આ બાજુ બધી કપાઈ રહી છે. જો કેટલું મસ્તનું છે. મોટી આય દરિયામાં નો જાવા દેવાય.
થોડું દરિયામાં લઈ. આને લે, આ તો જોઈએ ને મને સબ્જે.
બા ના લઈ જાય હો મારી એમ.
પેલા ખાઈ લો, પછી બગડેલામાં હાથ બગડ.
જય સન્માન, જય હનુમાન દાદા.
આજે હો બધું
તો ચાલો નાસ્તો. આ મોળી વેફર તોડી નાખી.
ના ભાળમાં રમાઈ કડ રહી જાય.
હાલે
પાણો નહીં
હાલે, આ પકડ. મોળી વેફર નહોતી તોડવાની,
એને પાથરેલા બેહાડવા નથી.
આ મોળી વેફર નહોતી બંચી તોડવાની. હાલે, આ મૂકી દે આખી મોળી વેફર મૂકી દે આખી. દરિયો આવતો છે રો.
તો જો આવા પથ્થર દરિયામાં મળી આવે છે. કેટલું મસ્ત મસ્ત છે.